ઘાટ ખાતે બનાવેલો હંગામી બ્રિજ ધારાસભ્ય દર્શના દેશમુખના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો. ઉત્તર વાહિનીમાં narmada પરિક્રમાની શરૂઆત થઈ છે ત્યારે દેશના ખૂણે ખૂણેથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉત્તર વાહિની narmadaની પરિક્રમા કરવા માટે narmada જિલ્લામાં આવી રહ્યા છે. આ શ્રદ્ધાળુઓ સરળતાથી narmada પરિક્રમા કરી શકે તે માટે વહીવટી તંત્ર તરફથી અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ પરિક્રમાવાસીઓ માટે તિલકવાડાથી શહેરાવ narmada ઘાટ વચ્ચે નદી પાર કરવા માટે સ્વખર્ચે હંગામી ધોરણે બ્રિજ બનાવવા માટે સરકાર તરફથી પરવાનગી આપવામાં આવી હતી. આ પરવાનગી મળતા સેવાભાવી લોકો દ્વારા સ્વખર્ચે બસો મીટર લાંબો અને આઠ મીટર પહોળો બ્રિજ બનાવવામાં આવ્યો છે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને બ્રિજને આજુબાજુ રેલિંગ બનાવવામાં આવી છે. છેલ્લા એક અઠવાડિયાથી આ બ્રિજ બનાવવાની કામગીરી ચાલતી હતી. આ બ્રિજ શરૂ થતાં પરિક્રમાવાસીઓ સરળતાથી નદી પાર કરી પોતાની પરિક્રમા પૂર્ણ કરી શકશે. ત્યારે આ બ્રિજ ખુલ્લો મૂકવાથી શ્રદ્ધાળુઓમાં પણ ભારે ખુશી જોવા મળી છે.
narmada જિલ્લામાં ઉત્તર વાહિની narmada પરિક્રમાનું ધાર્મિક ગ્રંથોમાં પણ ખૂબ જ મહત્ત્વ રહેલું છે. આઠ ચાર બે હજાર ચોવીસથી આઠ પાંચ બે હજાર ચોવીસ સુધી એક આખો મહિનો માં narmadaની પરિક્રમા કરવા માટે અનેક ભાવિક ભક્તો આવતા હોય છે અને ઉત્તર વાહિની પરિક્રમા રામપુરાથી લઈને કીડી મંકોડી ઘાટથી શરૂ કરીને શહેરાવ ઘાટ થઈને સામે મણિનાગેશ્વર, કપિલેશ્વર, વાસણ રેંગણ થઈને ફરીથી રામપુરા સ્થિત આ પરિક્રમાનો માર્ગ અઢાર કિલોમીટરનો હોય છે. અનેક ભાવિક ભક્તો જ્યારે આ પરિક્રમામાં જોડાય છે ત્યારે ગયા વર્ષે પણ પંદરથી વીસ લાખ જેટલા ભાવિક ભક્તોએ આ પરિક્રમામાં શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો હતો અને મા narmada મૈયાની પરિક્રમા કરીને માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. આ વર્ષે પણ મા narmadaની આ પરિક્રમાનો માર્ગ ભાવિક ભક્તોને અને યાત્રાળુઓને સરળતા રહે, સુગમતા રહે એ હેતુસર ગુજરાત સરકાર દ્વારા પણ એક હંગામી પુલ સ્વખર્ચે બનાવી આપવાની મંજૂરી આપી હતી અને એના ભાગરૂપે છેલ્લા છ દિવસ એટલે કે એકસો ને ચુમ્માલીસ કલાકથી કન્ટિન્યુઅસ કામ કરીને બસો મીટર લાંબો માં narmadaની સામે કિનારે જવા માટેનો આખો એક હંગામી બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે કે જેમાં સિત્તેર જેટલા મોટા ભૂગળા નાખવામાં આવ્યા છે કે જેથી કરીને પાણીની અવર જવર સહેલાઈથી થઈ શકે. સાથે પાંચ સાત હજાર નહીં પણ આઠ હજાર જેટલી સિમેન્ટની થેલીઓમાં ગ્રેવલ મૂકીને એને આજુબાજુ પ્રોટેક્શન આપવામાં આવ્યું છે કે જેથી કરીને આ હંગામી બ્રિજ ધોવાઈ ના જાય.